अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
इसमें स्मेल भी नहीं आती।
उंगली से भी नहीं लगता, देखो ना।
सरकार तो पैसा देती है, लेकिन ये कॉन्ट्रैक्टर सब इधर।
આ તમે દ્રશ્યો જોયા, તેમાં ભરૂચના સાંસદ mansukh vasava છે. તેઓ પોતાના આકરા સ્વભાવ માટે જાણીતા છે. આ અગાઉ પણ તેમણે વિકાસ સપ્તાહના કાર્યક્રમની ઉજવણીના પ્રસંગે કલેક્ટર અને મામલતદારને બરાબર ખખડાવ્યા હતા. તો હવે આજે તેમણે રસ્તાનું પેચવર્ક ચેક કરીને કોન્ટ્રાક્ટરનો વારો કાઢી નાખ્યો છે. કોન્ટ્રાક્ટરને તતડાવીને કહેવામાં આવ્યું છે કે આ કઈ રીતના મટીરિયલનો તમે પેચવર્કમાં ઉપયોગ કરી રહ્યા છો. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ભરૂચના સાંસદ mansukh vasava પોતાના આકરા સ્વભાવ માટે જાણીતા છે. તો હવે mansukh vasavaએ રોડ રસ્તાને લઈને કોન્ટ્રાક્ટરનો ઉઘડો લઈ લીધો છે. mansukh vasava Bharuch જિલ્લાના નેત્રંગ તાલુકાના મોવી ચોકડી પાસેથી નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાનો રોડ જે છે ત્યાંથી mansukh vasava પોતે પસાર થઈ રહ્યા હોય છે અને તે દરમિયાન રોડ પર પેચવર્કની કામગીરી ચાલી રહી હોય છે, પરંતુ પેચવર્કમાં કોન્ટ્રાક્ટરની લાલિયાવાડી સામે આવે છે. ડામરના બદલે કપચીમાં ઓઇલ કરવામાં આવ્યું હોય છે અને લોકોને છેતરવાના પ્રયાસ થતા હોય તેવી વાત પણ બહાર આવે છે. સાંસદ mansukh vasava પોતે હાથમાં લઈને પેચવર્કનું કામ ચેક કરે છે અને જે મટીરિયલ વપરાયું હોય છે તેને જોઈને તેઓ ચોંકી ઉઠે છે અને આ મામલે mansukh vasava કોન્ટ્રાક્ટરને બોલાવીને તેનો ક્લાસ લઈ લે છે અને સાથે જ કોન્ટ્રાક્ટરને કહેવામાં આવે છે કે આ કઈ રીતનું મટીરિયલ તમે વાપરી રહ્યા છો. તો આવ જુઓ વિડીયો ભરૂચના સાંસદ mansukh vasavaનો.
फोन आया तो मैंने बोला नहीं कितना बेकार
वो तो डामर जैसा लगता ही नहीं है,
ये डामर नहीं, देखो ये डामर नहीं है, डामर
ऑयल है।
ये डामर है, ये इसमें क्या है?
हमें सुगंध भी आती है।
ऑयल है ये। हाँ, आप बताओ ना, ये डामर है?
इधर आ नहीं, उसमें क्या है?
हाथ लगने से पता चल जाएगा डामर क्या है।
उधर आ जा, इधर आ जा।
हाँ, ये डामर है, ये क्या है आप बताओ।
नहीं चल बता, ये डामर है, ये क्या है?
अगर डामर है तो हाथ लगने पता चल जाता है।
इसमें स्मेल भी नहीं आती है।
उंगली से भी नहीं लगता, देखो ना।
माल कौन बनाता है प्लान को?
इससे तो जिला पंचायत और स्टेट वाले अच्छा काम पेज काम करे।
बालू ने पूछ ले माल कौन होता प्लान वो नहीं हाँ प्लान।
एनएचआई का काम ऐसा होता है? एनएचआई का नाम बिगाड़ते हैं आप कॉन्ट्रैक्टर लोग। सरकार तो पैसा देती है, लेकिन ये कॉन्ट्रैक्टर सब बनाते हैं इधर। बोल दो जो भी हो आपका ठेकेदार ठीक ठीक तरह से करे। એ આપણે સવારે કીધું, આવતે ત્યાં કીધું ને, એટલે કામ બંધ કરાવ્યું.
હા હા, જરા કામ કરે તો વ્યવસ્થિત ડામર જેવો લાગવો.
એ લોકો જો એ લોકો દાદાગીરી કરે ને તો આપણે પછી આ બાજુમાં वही डालते हैं। डामर तो ऐसा थोड़ा आता है, डामर तो आदमी लग जाएगा।
આ ડામર થઈ ગયો. देखो भैया, डामर नहीं है
ડામર, હા, ડામર
ये, डामर डामर नहीं, ये डामर नहीं, ये क्या डाला है? ऑयल डाला है। देखो क्या है ये?
ઓઇલ હે, ઓઇલ. હાલો, હા, બાલો
अरे आने को आपको भी मालूम है, आप बोलाओ उनके साहब को, बुलाओ, फोन कर कर बुलाओ।
બોલાવો.
ये डामर नहीं है, ये ऑयल है।
ઈસો ઈસો
उनको बुलाओ, आपका साहब को बुलाओ।
ઈસો ઈસો.
हाँ हाँ, આ ડામર હોય તો હાથમાં લાગે ના.
આ બધું આ નીકળી જાય છે તો.
हाँ,
કેમિકલ છે.
ના ના, ડામર તો
ફોન જ કરતો હતો, અહીં સાહેબ જોડે ઉભરી હતી.
ये डामर थोड़ा है। बोलो बोलो, फोन करके बुलाओ, बुलाओ, नहीं तो मार खाओगे।
वो तो डामर जैसा लगता जरूर।
हाँ, कहाँ ये डामर? ये डामर थोड़ा है ये। किसने बोला कि डामर है ये? हाँ,
ઓઇલ સાહેબ, કેરોસીન નહીં, બળેલું ઓઇલ, ઓઇલ નાખેલું.
આજનું છે, હવારમાં મેં જોયું ને હવારમાં.
ચાલે છે આજે.
આટલું છોકરું ચાલે મારે તો આટલું આયરો આયરો આટલું.
આ અગાઉ mansukh vasavaએ વિકાસ સપ્તાહની ઉજવણી દરમિયાન સરકારી જમીનો પર રહેતા આદિવાસીઓના વીજ કનેક્શન કાપવા મામલે સ્થાનિક તંત્ર, જિલ્લા કલેક્ટર અને મામલતદારને બરાબર ખખડાવ્યા હતા. તો ખેડૂતોના તેમના પાકના યોગ્ય ભાવ ન આપવાના મુદ્દે પણ વેપારીઓને આડે હાથ લીધા હતા. આમ mansukh vasava પોતાના આકરા સ્વભાવ માટે જાણીતા છે અને હવે તેમણે ભરૂચના નેત્રંગ ખાતે જે રોડ પર પેચવર્કની કામગીરી ચાલી રહી હતી તેનું ત્યાં પોતે એમણે જઈને નિરીક્ષણ કર્યું હતું અને ત્યાર પછી જે ખામી એ પેચવર્કમાં બહાર આવી તેને લઈને તેમણે કોન્ટ્રાક્ટરને બરાબર તતડાવી નાખ્યો છે. તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવજો. તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.